તો મહેસાણાના નાગલપુર ખાતે મંદિરમાં અજાણ્યા શખ્સોએ મૂર્તિને ખંડિત કરી છે. શ્રી બાલા હનુમાનજી અને શ્રી સાંઈબાબાની મૂર્તિઓ ખંડિત કરવામાં આવી છે. પૂજારીએ પૂજા કરવા મંદિર ખોલતા મામલો સામે આવ્યો છે. હનુમાનજીની આંખ કાઢી દીધા અને સાંઈબાબાની મૂર્તિનો હોઠ, દાઢીનો ભાગ ખંડિત થયાની જાણ થઈ છે. સમગ્ર ઘટના મામલે પોલીસે જાણ કરાઈ છે. નાગલપુર વિસ્તારમાં વાયુવેગે સમાચાર ફેલાતા ભક્તો મંદિર પર દોડી આવ્યા. મૂર્તિના ખંડિતખોરોને સત્વરે ઝડપી લેવા ઉગ્ર માંગ કરી છે. ઘટના સ્થળ પર મહેસાણા બી ડિવિઝન પોલીસ સામે આવીને વધુ તપાસ હાથ ધરી છે.
અહીંયા સવારે મહારાજ 6 વાગે પૂજા કરવા આવ્યા એટલે એમને જોયું કઈ મૂર્તિઓ ખંડિત કરવામાં આવેલી છે. એટલે મહારાજે સવારે મને ફોન કરેલો, એટલે હું અહીંયા આવીને જોયું કે ભાઈ હા, સાંઈબાબાના ઓટ ઉપર અને હનુમાન દાદાની આંખ ઉપર બંનેની મૂર્તિઓ ખંડિત કરવામાં આવી હતી.
તમે કેટલા વાગે આવ્યા ત્યારે ખબર પડી?
હું અહીંયા 7, 7:30થી 8 વાગે અહીંયા હું આવ્યો હતો.
બરોબર. આવીને શું જોયું?
આવીને જોયું તે હનુમાન દાદાની આંખ ઉપર જે બંને આંખો હતી એમાં એક આંખ નીચે પડી ગઈ હતી અને જે બીજી આંખ હતી એના ટુકડે ટુકડા કરી નાખેલા છે.
બરોબર. સવારે કેટલા વાગે તમે આવો છો?
સવારે અહીંયા મહારાજ પૂજા કરવા માટે 6થી 6:30 વાગે આવે છે. એટલે મહારાજે આવીને અહીંયા દીવાબત્તી કરવા માટે આવે છે, એટલે જોયું એટલે એમને અહીંયા જે ટ્રસ્ટી અમે સંભાળીએ છીએ એમને ફોન કર્યો કે ભાઈ આવું બન્યું છે. એટલે અમે અહીંયા સવારે 7:30 8 વાગે અહીંયા આવ્યા, આવીને જોયું ત્યાં મૂર્તિઓ ખંડિત કરેલી હતી.
આ કઈ જગ્યાએ છે?
આ નાગલપુર ગામ, નીલકંઠ મહાદેવની બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે અને સાંઈબાબાનું મંદિર છે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.